દહેગામ તાલુકાના હરસોલીના માઢવાસમાં છેલ્લા એક માસથી પાણીની પાઇપલાઇન નાખવા જતા બે જગ્યાએ ગટર લાઇન તૂટતા સ્થાનિક રહીશો રાતે દુર્ગંધ મારતા ઊંઘી શક્યા નહીં. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરસોલી ગામે સરપંચ અને તલાટીની બેદરકારીથી રોગચાળો ફેલાવે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. હરસોલીના માઢવાસમાં છેલ્લા એક માસથી નવી પાણીની પાઇપલાઇન નાખી ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા જેસીબી મશીનથી લાઇન નાખતા ગટર લાઇન બે જગ્યાએ તૂટી જવા પામી છે, જેથી પીવાનું પાણી અને ગટરનું પાણી મિક્સ થાય છે અને આ પાણી પીતા માઢવાસના રહીશો રોગચાળાનો ભોગ બની રહ્યા છે અને છેલ્લા એક માસથી ગટર લાઇન ઉભરાય છે તો સ્થાનિક રહીશોએ ને માથું ફાટી જાય તેવી ગંધ મારે છે. વારંવાર સરપંચ અને તલાટીને જાણ કરવા છતાં સરપંચ અને તલાટી નિષ્ક્રિય બનીને તમાશાને તેડા આપી રહ્યા છે અને હાલમાં મુખ્ય માર્ગ હોવાથી આવતા જતા વાહન ચાલકો પણ ભારે હેરાન પરેશાન થઈ રહ્યા છે. રાત્રે વરઘોડો નીકળે ત્યારે લોકોના નવા કપડાં પણ બગડે છે, તેમ છતાં સરપંચની તલાટી કોઈ કાર્યવાહી કરતા નથી. આ બાબતે બંનેને રજૂઆત કરવા છતાં થર ઉપર હજી મુલાકાત લેવા આવ્યા નથી.